તો વૈભવભાઈ, આ શું લાવ્યા છો?
આ મશીન સોનું શોધવાનું મશીન છે.
क्या बात कर रहे हैं रे बाबा?
ચાંદી, મેટલ, કોઈ પણ પ્રકારનું મેટલ હોય જે તમારે શોધવું હોય તો આ મશીન શોધીને આલે છે.
હા હમ હા હા
આ ઓસ્ટ્રેલિયાની કંપનીનું મશીન છે, જેની ડિસ્ટ્રીબ્યુટરશીપ આપણી પાસે છે.
અચ્છા.
ઘણા બધા લોકો આ મશીન સ્પેશિયલ એમના ઘરે સોનું પડી ગયું હોય, ખોવાઈ ગયું હોય, કોઈ જગ્યાએ મુકાઈ ગયું હોય, એની માટે શોધવા માટે સ્પેશિયલ આ લઈ જાય છે.
હા હમ
આ મશીનની રેન્જ બે ફૂટથી લઈને પાંચ ફૂટ લગીનની, દસ ફૂટ લગીનની પણ આવે છે.
ભાઈ, વૈભવભાઈની જો વાત કરીએ ને તો વાસ્તુના તો માસ્ટર છે, પણ કંઈક ને કંઈક દર વખતે આપણા માટે નવું લાવતા હોય છે. તો આ છે મેટલ ડિટેક્ટેડ મશીન, એટલે કોઈ પણ પ્રકારનું મેટલ હોય ને, બે ફૂટથી લઈને દસ ફૂટની અંદર જો દબાયેલું હોય, તમને ના મળી રહ્યું ને, તો આ મશીન તમે વેચાણ પણ લઈ શકો છો, ઇવન ભાડે પણ લઈ શકો છો.
ભાડે પણ આપણે આપીએ છીએ. એકદમ સો ટકા રિઝલ્ટ આપે એ રીતનું મશીન છે. તમે અહીંયા આગળ આવો, જાતે એકવાર ડેમો ચેક કરો, તમને પસંદ પડે પછી લઈ જાઓ.
તો વૈભવભાઈ, આપણે જે મશીનોની વાત કરીએ તો પ્રાઇસ ક્યાંથી ચાલુ થાય?
પચીસ હજારથી ચાલુ થાય છે, આઠ લાખ લગીનના મશીન છે આપણી પાસે.
હમ અચ્છા.
દરેકની રેન્જ અલગ અલગ છે, વેરિએશન અલગ અલગ છે, ક્વોલિટી અલગ અલગ છે.
હમ
એકવાર તમે અહીં આવશો, જોશો એટલે તમને ખ્યાલ આવશે કે આ બધા મશીન કેટલા સારા, સરસ, યુનિક, કેવા ફીચર્સવાળા છે, કઈ મેટલ કેવી રીતે તમે ડિટેક્ટ કરી શકો એ પણ તમને આમાં ખ્યાલ આવશે.
હમ અચ્છા. ડેમો આપવામાં આવશે?
હા, ડેમો આપવામાં આવશે.
હા.
ફ્રીક્વન્સી આવે, સોનાની ફ્રીક્વન્સી, ચાંદીની ફ્રીક્વન્સી, અલગ અલગ બીજા મેટલની ફ્રીક્વન્સી તમે જોશો એટલે તમને ખ્યાલ આવી જશે કે હા, આ ફ્રીક્વન્સીવાળું આવે એટલે આ વસ્તુ આપણને અહીંયા આગળથી મળી શકે છે.
હમ હમ ઓકે, રિઝલ્ટ કહી શકીએ તો ક્યાં સુધીનું રિઝલ્ટ મળી શકે છે?
આ સો ટકા રિઝલ્ટવાળા મશીન છે. તમે અહીંયા આગળ આવશો જાતે, અમે તમને સોનું ચેક કરીને બતાવીશું તો તમને ખ્યાલ આવી જશે કે હા ભાઈ, આ તો દરેક વસ્તુ ડિટેક્ટ થાય છે જ આમાં. એટલે આમાં કોઈ એવો ડાઉટ હોતો જ નથી. પ્લસ આ ત્રણ વર્ષની ગેરંટી વોરંટી આવે છે આની મેં.
હમ હા હા
હા, એટલે ત્રણ વર્ષ સુધી તમારે મશીન લીધા પછી કોઈ ટેન્શન નહીં.
હમ હમ ભાઈ, તમને કંઈ ડાઉટ હોય કે કંઈ પૂછવું હોય કે આના વિશે ડેમો પણ જોવો હોય ને, તો વધુ માહિતી માટે એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન પર આપેલું છે. વધુમાં જણાવી દઉં ને તો આવેલું છે હરણી રોડ પર ભીડભંજન હનુમાનજી મંદિરની બાજુમાં.